વોલ્કેનો ચટણી. હવે આપણે આવી ગયા છે અમદાવાદમાં.
મિત્રો, સુરતમાં આપણે વોલ્કેનો વડાપાવનો વિડીયો શૂટ કર્યો હતો, જોરદાર વાયરલ ગયો હતો, બરાબર? ઘણા બધા બ્લોગર એમ કહેતા હતા કે ભાઈ, અમારે ટેસ્ટ કરવો છે, તો તમારે ભાઈ સુરત જવાની જરૂર નથી. એ બ્રાન્ડ લઈને આવી ગયા આપણે અમદાવાદમાં, વોલ્કેનો વડાપાવ. ફફડતું તેલ નાખે પેલી ચટણીમાં, જોરદાર ચટાકો આવે છે ભાઈ.
આપણે અહીંયા અમદાવાદમાં ચાલુ કરી દીધેલા છે વોલ્કેનો વડાપાવ.
ટેસ્ટ મળશે ને પાછો આમાં?
સુરતનો ટેસ્ટ આવે તો જ પૈસા દેવાના, નકર પૈસા નહીં દેવાના. સુરતનો ટોટલી માલ આવે છે.
આ બધું સુરતથી મંગાવો?
બધું 3 દિવસે સુરત હું ખુદ લેવા જાઉં છું, મંગાવતો નથી સાહેબ.
હા હા
અમદાવાદમાં આપણી ચાર બ્રાન્ચનું કામ શરૂ છે. એક બ્રાન્ચ ચાલુ થઈ ગઈ છે, બીજી ત્રણ બ્રાન્ચનું કામ શરૂ છે અત્યારે.
એટલે ધૂમ મચાઈ દેવાની છે આપણે.
હવે ધૂમ મસાવી દેવાની. ધૂમ મસાવા તો આપણે અહીંયા છે. 20 વર્ષ પછી આપણને આ સાહસ મળ્યો છે અત્યારે. સુરતી ચટાકો છે અને પ્યોર સિંગ તેલમાં. અને અહીંયા બધી વસ્તુ અમૂલ બટરમાં જ બને છે. કોઈ કોમ્પ્રોમાઇઝ ક્વોલિટીમાં કરવામાં આવતું નથી.
ચેક કરી લેવાની છૂટી.
હા, ગમે ત્યારે અમારા કિચનમાં આવવાનું, ફ્રીજ ચેક કરવાનું, કાંઈ પણ વસ્તુ, બધા કસ્ટમર માટે દરવાજા ખુલ્લા છે ચેક કરવા માટે.
લોકેશન શું છે આપણું?
એ બિલ્ડિંગ, 8 નંબરની દુકાન, વેસ્ટ બેંક, આશ્રમ રોડ, અમદાવાદ.